નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. બનાસકાંઠા જિલ્લાના ભાભર નગરપાલિકામાં વિનાયકનગર પાસે ગટરો ઉભરાઈ. બનાસકાંઠા જિલ્લાના ભાભર નગરપાલિકાના સદસ્ય દ્વારા વિનાયકનગર પાસે ગટરો ઉભરાઈને રસ્તામાં આવતા મીડિયામાં રજૂ થતા નગરપાલિકાના સદસ્યઓ પ્રમુખ બલુભા કનુભાને સાથી નગરપાલિકાના કર્મચારીઓએ બધા ભેગા મળીને તારીખ ઓગણીસ સાત બે હજાર ચોવીસના રોજ મીડિયાની સત્ય ઘટના હતી, જે વિનાયકના જવાના રસ્તેથી એચકે સ્કૂલ પાસે ગટરોના પાણી માટે જે નગરપાલિકા દ્વારા રાત્રે મોડે સુધી કામ કરીને ગટરોના પાણી ઉભરાવાની સમસ્યા દૂર કરવા માટે મહેનત કરી છે, તે બદલ નગરપાલિકાના પ્રમુખ બલુભાને કનુભા તેમજ અન્ય સ્ટાફનો અભિક્રાઇમ ન્યૂઝના રિપોર્ટર ટોટલ સ્ટાફ નગરપાલિકાનો આભાર માને છે. રિપોર્ટર યોગેશભાઈ જોશી, ABHI CRIME NEWS, Bhabhar.
જે વિનાયકની સામે જે સ્કૂલ છે એની સામે એક ગટર ઉભરાતી હતી. આખી ગટર ચોપક હતી. રાતે બે વાગ્યા સુધી કર્મચારીઓ, સદસ્યો મથી અને એનો સુખદ નિર્ણય નિકાલ લાવ્યો છે. કર્મચારીઓને અને કોર્પોરેટરોનો ખૂબ ખૂબ આભાર.
આપનું નામ?
અનુભવ ગણપતરામ ઠક્કર.